અહીં કાંટો મારે.
જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો, જય માતાજી. ને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમે લોકો અમને ખૂબ સરસ એવો સપોર્ટ કરી રહ્યા છો, તો એમને આમ સપોર્ટ કરજો અને બને ને ત્યાં સુધી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ મિત્રો કરો એટલે અમને ખબર પડે કે તમે લોકો મને કઈ કઈ જગ્યાથી સપોર્ટ કરો છો.
અમે તો મજૂરી કરી હે.
કોમેન્ટ કરજો, તમારું ગામનું નામ જણાવજો, બરાબર? એટલે અમને ખબર પડે કે અમારો બ્લોગ કયા ગામ સુધી જાય છે. તો દોસ્તો, હાલ આપણે છે ને જીરું નીંદવાની શરૂઆત મુહૂર્ત કર્યું કહેવાય.
આ મને બોરનો કાંટો લાગ્યો, અહીં બોરનો કાંટો હોય.
આજથી મુહૂર્ત કરી નાખ્યું જીરું નીંદવાનું. અને મિત્રો, આવું છે આપણે હાલ જીરું,
નીંદતી હતી ને એટલે કાંટો લાગી જ ગયો. હો,
આવું કંઈક ચરિયામાં લાગે છે હાલ. ત્રણ પાણી પાઈ નાખ્યા અમે લોકો, ત્રણ પાણી પાઈ નાખ્યા અને ત્રણ પાણી પાઈને નીંદે એવું થઈ ગયું છે.
જીરામાં કાંટો હે ને.
એટલે હવે તો નીંદવાનું ચાલુ કર્યું બે જણ. જોઈએ હવે બે જણ કઈ સુધી નીંદાય. મિત્રો, નીંદવાનું છે આપણે લગભગ
દસ વીંગાનું
દસ વીંગાનું, દસ ને બે બાર,
ઘણું હે નીંદવાનું.
બાર તેર વીંગા જેવું છે નીંદવાનું હાલ. અત્યારે તેર વીંગા નીંદવાનું થાય, પણ એમાં એવું છે પાછું થોડી ઘણી આપણે દવા મારીને એટલે પચીસ ટકા પંચોતેર ટકા ફાયદો રહે લગભગ. બાકી એવું દસ ટકા જેવું નીંદવાનું આવે, મોટું મોટું ખડ લેવાનું આવે મિત્રો, એવું છે આમાં. અને એમાં પાછું એવું છે, આપણે ગોળ પાનનું એવું બધું ખડ બધું આમાં મરી જાય અને એમાં આપણે ફક્ત ને ફક્ત કેવું ખડ રહી, આવું ખડ. આ ખડ આપણે જીરાની અંદર ના મરે, ઝીણું એકદમ હોય તો મરી જાય કહેવાય. આ મોટું થઈ ગયું એટલે હવે ન મરે, તો એને આપણે ઉપાડી લેવું પડે. એટલે હાથથી આ રીતના બધું એમ ઉખડીને પછી મૂકી દેવું પડે મિત્રો, કારણ કે પછી ચરિયામાં મોટું થઈ જાય ને એટલે મચ્છીનો ત્રાસ વધી જાય. તો દોસ્તો, આપણું કંઈક હાલ આ ટાઈપનું છે જીરું. તો હમણાં તો કંઈ કહેવાય નહીં મિત્રો, આપણે જીરું હાલ અત્યારે સારું છે. અને જો ભગવાન માતાજીની કૃપા જો એમને એમ સારું રહે તો સારું, બાકી તો આપણી મહેનત છે, મહેનત આપણે થાય એટલી કરીશું.
બાકી છોડી દેવાનું ઉપરવાળા પર ભરોસે, જે દે એ લેવાનું, બાકીનું એને દેવાનું એમ છે. તો સોમવાર પણ છે આજે મિત્રો, અને વિચાર અમારે એવો છે કે શિયાળુ સિઝન ચાલી રહી છે અત્યારે બરાબર, અને ઠંડી પણ છે મસ્તીની, તો એમ કંઈક સ્વેટર બેટર લેવાની ઈચ્છા છે ઘરનાને. તો સ્વેટર બેટર ગામ આજે સોમવારી છે એટલે ગામની અંદર સોમવારી ભરાય, તો સ્વેટર લેવા જવાનું થશે આપણે. એટલે ટાઈમ લગભગ હમણાં પાંચ વાગવાની આસપાસ છે. તો હવે એક વાડલીની આસપાસ નીંદી નાખ્યું કલી, હમ
એક વાર દોડ વાટલી જેવી
દોઢેક વાડલી જેવી નીંદાઈ જ મિત્રો. આપણી પહેલી વાડલી છે ને આ બાજુની શરૂઆત એ આપણે નીંદી નાખી, પછી બીજી અડધી નીંદી. એટલે હવે આખો દિવસ ઉઘડા ઉઘડા નીંદવું ને એટલે થોડુંક એમ થાકી જ જાય, એટલે પહેલો દિવસ કહેવાય ને, એટલે હવે રજા લઈ લઈએ, નાવું ધોવાનું ને પછી ગામમાં જઈએ સોમવારી માટે કંઈક ખરીદી કરી લઈએ સ્વેટર બેટરની, કારણ કે શિયાળો આવ્યું ને ઠંડીની મોસમ છે હમણાં, થોડાક દી ઠંડી રહે એમ છે. શું છે
કાંટો લાગી હે.
કાંટ હોય ને આવા મેં કઈ જીરા મેં કાંટો લાગતો હે વાત કરે.
લાગ્યો છે હું શું હે નખ મેં માય ગરી ગયો હું ફિર કેમ કાઢો
તેને મેં તને કીધું હતું કે મેં ભરી દેવાય ચીક, સરળ સરળ દવા
ઠીક ના ભરાય, ચીક તો ના ભરાય, આજ કાંટો થઈ માય.
ભરી દેવાય એટલે કઈ થાય લે. રામ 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 રામ.
આંગળી નખ મેં ને એટલે દુખી હે, એટલે નીંદે પછી જી
તો જવા કે આપણે જવાનું તો ગામમાં નહીં જવા,
જી ને.
ગામમાં જવાનું પછી નાવા ધોવાનું. હાલા તો આપણો એક મિત્ર છે સતીશ, સતીશ માટે આપણે એક બહુ સરસ મજાનું શિયાળુ ભજન ગાયેલું છે. કેવું શિયાળુ ભજન એ હા તો સંભળાવું. એ સતીશ આયુ શિયાળાની ઠંડી કે તમે બધા ચૂલે બેહો નેરા, એવું કંઈક છે આપણી ગઝલ, સરસ મજાનું ભજન છે અને એવો કંઈક ગરબો જેવું છે. આ અમારે મિત્ર સતીશ માટેનું છે ફરમાઈશ. સતીશ આપણો વિડીયો જોવે ને તો યાદ કરે આપણને. તો મિત્રો, હવે આપણે રજા લઈ લઈએ, કારણ કે સમય ઘણો થઈ ગયો છે. અને હા દોસ્તો, આપણો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સંપૂર્ણ જીરું પાકતા સુધીનો તમને આ વિડીયો બતાવીશ પાછો, એવું નહીં માનવાનું અધૂરો છોડી દેવાનો. મિત્રો, આપણે જે મંજિલ લીધી, પકડી અને પૂરી કરવાની. તો મળીએ આપણે ફરી નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય, ટાટા.